ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચલો, હું પણ ખૂબ મજામાં છું. તમારા બધાની દુઆઓથી, પરમાત્માની કૃપાથી હું પણ ખૂબ મજામાં છું. ચાલો, ત્યારે અત્યારે જાઉં છું હું અમૃત વેળા કરવા. મેં તમને કાલે કીધું હતું ને, આજે સન્ડે છે અને સન્ડેના દિવસે આજ 1 જૂન છે. તો જૂન મહિનો છે ને એ મમા મહિનો કહેવાય. તો જૂન મહિનાનો અને જાન્યુઆરી મહિનાનું બે મહત્ત્વ હોય, બંને મહિનાનું મહત્ત્વ હોય. તો ચાલો, જૂન મહિનો શરૂ થઈ ગયો છે આજથી. તો ચાલો, મસ્ત એવી નીંદર કરી લીધી છે. અમૃતવેળા કરવાના જ હતા, પાવરફુલ અમૃતવેળા અને કરવાના, રોજ તો કરતા જ હોઈએ, પરંતુ આજે સ્પેશિયલ અમૃતવેળા અને સેન્ટરમાં જઈને કરવાના. તો સેન્ટરમાં જઈએ તો નાહી ધોઈને તો જવું પડે ને. અહીંયા ઘરે ને ઘરે કરતા હોય તો નાહ્યા વગર એમને ચાલો મોઢું બોઢું ધોઈને બેસી જઈએ, પણ સેન્ટરમાં એવું ચાલે નહીં ને. જો એકદમ યુનિફોર્મમાં, એને એકદમ વ્યવસ્થિત યુનિફોર્મમાં જઈ અને બેસવાનું, એને ત્યાં આગળ પાવરફુલ બધા સંગઠનમાં યોગ કરશો. તો ચાલો, દમબાપુની રજા લઈ લઈએ આપણે અને ચાલો બાબાની પણ રજા લઈ લઈએ. ચાલો, વાગી ગયા છે 3:45 વાગવા આવ્યા છે. 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે કે 4 વાગે બધા જ હાજર થઈ જજો. તો ચાલો, આપણે બાબાની પણ રજા લઈ લઈએ. બાબા ચાલો સાથે. મુસાફરીમાં બાબા સાથ નહીં આપે તો કોણ આપશે એને? બધાને એવું થાય કે સવારના પોરમાં 3:30 વાગ્યામાં, હે ને, એવું થાય કે 3:30 વાગ્યામાં કેમ જવાય એને? પણ બાબા સાથે હોય તો કોઈની બીક લાગે? લાગે? તમે જ કયો, ન લાગે ને? ભગવાનનો જો સહારો હોય ને એને કોઈની બીક લાગે નહીં. તો ચાલો, મસ્ત એવા અમૃત વેળા કરશો આપણે સેન્ટરની અંદર. એટલી ખુશી છે ને બાબાને મળવાની. ચાલો, બહારનો નજારો સેજ મસ્ત દેખાડી દો. ચાલો બાબા, હમણાંથી ક્યાંય ક્લાસમાં જતી નથી ને, ક્લાસમાં જતી ત્યારે તમને રોજ નજારો દેખાડતી.
3:30 વાગ્યામાં કોઈ હોય? કોઈ નહીં. સરકાર કોક જુએ ને તો પણ એમ કહે કે હા, સ્મિતાબેન અત્યારમાં શું કરે 3:30 વાગ્યા. ચાલો ત્યારે મસ્ત એવા અમૃતવેળા કરશું બાબાના ઘરે. સંગઠનમાં યોગ કરીએ અને એકલા એકલા યોગ કરીએ ને એમાં ઘણો બધો ફરક. પેલી કહેવત છે ને કે એક લાકડી તોડે ને તો ઘડીકમાં તૂટી જાય, પણ ઝાઝી બધી લાકડી તોડે ને તો તૂટે જ નહીં. એને તો મજબૂતાઈનું મહત્ત્વ છે સંગઠન. એને તો સંગઠનમાં જો કદાચ આપણો એકનો યોગ ન લાગતો હોય ને બીજાનો યોગ લાગતો હોય ને આપણો યોગ ન લાગતો હોય ને તો શું થાય કે બસ એ બીજા બધા ઉડતા હોય ને તો આપણે ઉડવા લાગીએ. એને બાકી એને મસ્ત એવા અમૃતવેળા કરશું, ખૂબ ભરપૂર થઈ જશું. અને હું આવીશ લગભગ 7 વાગે છૂટીએ એટલે 7:15 7:30 તો ઘરે આવી જઈશ અને ત્યાર પછી આપણે મળશું. ચાલો ત્યારે એને કાલે નક્કી કર્યું હતું, બસ બાબાએ પણ વાયદો નિભાવ્યો અને મેં પણ વાયદો નિભાવ્યો. અને બાબાને મેં કીધું હતું કે બાબા મને તમારે ગમે એમ કરીને વહેલી ઉઠાડવાની જ છે ને ઉઠાડવાની જ છે. તો આજે તો હું વગર આલારામે હે ને મેં મૂક્યો તો ત્રણમાં દસ ઓછીનો આલારામ મૂક્યો હતો, પણ મને 2:45 થયા ને ત્યાં નીંદર ઉડી ગઈ. પછી તો એમ થયું ને 5-10 મિનિટ એમ કે પડી રહો પડી રહો, પણ પડ્યું રહેવાય કાંટાવાળી લાગે પથારી, એટલે હું ફટાફટ ઉઠી જ ગઈ અને તૈયાર થઈ ગઈ. અને તો બાબાએ પણ વાયદો નિભાવ્યો અને મેં બાબાની સાથે પણ વાયદો નિભાવ્યો કે આજથી આપણે શરૂ કરી દઈશું. એને બાબા મેં વાયદો નિભાવ્યો છે બાબાને. ચાલો ત્યારે આવીને મળશું અને આગળ શું શું કરું છું એ હું પણ તમને કહેતી જઈશ. ચાલો અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો આવી ગયા સેન્ટરેથી ઘરે ને એકદમ પોઝિટિવ વિચારો સાથે ઘરે પહોંચી ગયા. અને ઘર પણ મારા માટે તો મંદિર જ છે, કારણ કે 24 કલાક આપણે ઘરની અંદર જ રહેતા હોઈએ છીએ અને આવીને તરત જ દીવાબત્તી સરસ મજાના કરી લીધા. જેવી રીતે સેન્ટરની અંદર જઈને આપણે સરસ મજાના વાતાવરણની અંદર રહીએ છીએ ને, તો એવું જ વાતાવરણ આપણે ઘરની અંદર પણ બનાવી શકીએ છીએ. અને શિવબાબાની રોજ આપણે પધરામણી કરતા હોઈએ અમૃત વેળાએ, તો શું આપણું ઘર મંદિર ન બની શકે? જરૂર બની શકે ને. એક ખાલી એક રૂમની અંદર એક સ્થાપન કરેલું ખાલી મંદિર એ જ મંદિર નથી, એને આખું ઘર જે છે એ આપણું મંદિર જ છે. અને ઘરની અંદર રહેવાવાળા બધા જ સભ્યો છે એ ભગવાનના બાળકો છે. જો એમ સમજીને આપણે ચાલશું ને તો આપને ક્યારેય તકલીફ થશે નહીં. અને નહીં તો શું થશે ખબર છે? આપણને ચિંતા થાય એને એકદમ મન ભારે થાય કે આ બધું કામ મારે જ કરવાનું, આ બધું કામ મારે જ કરવાનું. એને પણ જો આપણે આ ઘરના સેવાધારી છીએ અથવા તો હું આ મંદિરની એક દેવી છું એમ સમજીને જો આપણે રહીએ ને, તો આ બધા જ જેટલા આપણા ઘરના સભ્યો છે ને એને સાચવવાની મારી ફરજ બની જશે. તો આપણને એ ફરજ ક્યારેય કંટાળાજનક લાગશે નહીં. એને તો ચાલો સરસ મજાના સાક્ષીબેને તો કામ શરૂ કરી દીધું છે, કારણ આજે છે રવિવાર, એટલા માટે સાક્ષીબેનને છે રજા. પણ એવું ક્યારે કોણે કહી દીધું કે આજે રજા છે એમ? એને એની ડ્યુટી ઉપરથી રજા છે. ઘરમાં ગૃહિણીને ક્યારેય રજા હોતી નથી. એને સાક્ષી એમ જ વાત કરે છે કે મમ્મી આજે રજા છે ને એટલે ફટાફટ હમણાં જેટલા વધારાના કામ છે ને એટલા બધું કરી નાખીએ. એટલે હું એને કહેતી હતી, સાક્ષી કાંઈ વધારાના કામ આજે નથી કરવા, એને પછી થોડાક દિવસ પછી આવતા રવિવારે એવું લાગશે ને તો તું વધારાના કામ કરજે. આજે એકદમ ખાલી ને ખાલી સિમ્પલ કામ કરી નાખ, જે રોજ કરતા હોય ને એવું. એટલે સાક્ષી મને કહે છે, ના મમ્મી આજે એક જ દિવસ ટાઈમ હોય, પછી રજા મળે નહીં. એટલે હું એને વાત કરતી હતી, તારે રજા જોઈએ છે કે પછી કામ જ કરવું છે? એને ડ્યુટીમાં તો કામ કરવાનું જ હોય, તો આજે તારે કામ જ કરવું છે? એને એમ કરીને અમે બંને હસતા હતા. અને એક ગૃહિણીને ક્યારેય પણ રજા મળતી નથી હોતી. એને કામકાજી સ્ત્રી હોય ને એને ક્યારેય રજા મળતી નથી હોતી, કારણ કે ઘરના કામ જે છે ને, ઘરના સભ્યોને સાચવવા અને વ્યવસ્થિત રીતે સાચવવા એ 24 કલાકની ડ્યુટી છે. અને બહારની ડ્યુટી તો ચાલો આપણે 5 કલાક 8 કલાક કરીને જ આવી જઈએ, પણ ઘરની ડ્યુટી ક્યારેય ખતમ થતી નથી. જો ઘરની પણ એનર્જી આપણે સ્ત્રીઓ જ બનાવી શકીએ, હે ને. ઘણી વખત આપણા મનમાં એવું થાય કે જો સારામાં સારું ફર્નિચર હોય, સારામાં સારો બેડ હોય એને તો આપણને સુખ અને શાંતિ મળે. પણ રિયલની અંદર એવું તો નથી ને. સુખ અને શાંતિ આપણા મનની અંદર છે, આપણા સંતોષની અંદર છે. જો આપણને સંતોષ ખાલી ને ખાલી એક ગોદડાની અંદર હોય તો પણ એ આપણે સુખી છીએ. મોટામાં મોટા ફર્નિચર કરીએ ને તો પણ સુખ નથી મળતું. જો આપણી મનની અંદર સંતોષ હોય ને તો બધા જ સુખ આપણને મળી જ જવાના છે ને. ચાલો વાતોમાં ને વાતોમાં મેં નાસ્તાની શરૂઆત કરી દીધી હતી. સાક્ષીબેને જ્યારે કચરા પોતાની શરૂઆત કરીને ત્યારે મેં નાસ્તાની શરૂઆત ઓલરેડી કરી જ દીધી હતી. તો આજે બનાવવાના છે ઉપમા, હેને. સાક્ષી કહે કે મમ્મી આજે હળવો જ નાસ્તો બનાવી લઈએ. એટલે હળવા નાસ્તાની અંદર તો કાં તો ઉપમા થાય ને કાં તો પૌવા થાય. એટલે પૌવાની છોકરાઓએ ના પાડી હતી, મમ્મી પૌવા નથી ખાવા, તો ચાલો ઉપમા બનાવી લઈએ સરસ મજાનો. તો મેં રવાને શેકી લીધો છે સરસ મજાનો, અને પછી ઘી મૂકી અંદર રાઈ જીરું મૂકી અને આપણે બટેટા મેં એક બાઉલની અંદર સેજ મસ્તો પાણી મૂકી અને એક બાજુ બફાવા મૂકી દીધા હતા. એટલે શું થાય કે તેલની અંદર ચડવા મૂકીને ત્યારે બહુ એટલા બધી વાર લાગે નહીં. એટલે ચાલો અંદર નાખી દીધા આપણે ટમેટાં અને મરચાં, મીઠું અને હળદર નાખી અને થોડીક વાર માટે એને સાંતળી લેશું. પછી જોઈતા પૂરતું પાણી નાખી દઈએ અને થોડીક વાર માટે થઈને એને ચડવા મૂકી દઈએ અને પાણી ઉકળી જાય ત્યાં સુધી એને એમને એમ જ રાખશું. ચાલો પાણી ઉકળી ગયું છે, આપણો શેકેલો રવો છે એ બધો જ એમની અંદર નાખી દઈએ અને રવો બનતા બિલકુલ વાર જ ન લાગે ને ઉપમા બનતા બિલકુલ વાર ન લાગે. ક્યારેક ઇન્સ્ટન્ટ કોઈકને ક્યાંક જવું હોય અથવા તો કોઈક મહેમાન આવ્યા હોય તો એમને નાસ્તો કરાવવો હોય તો ફટાફટ ઉપમા ફટાફટ થઈ જાય અને નાસ્તો પણ સરસ થાય, હળવો પણ લાગે ને એને બધાને મજા પણ આવે. તો ચાલો બધા નાસ્તો કરવા મારી સાથે સાથે. ચાલો આજે છે ઉપમા, હે ને. ચાલો હું અને સાક્ષી બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે થઈને. મેં મારા માટે થઈને મોળી ચા આજે તો કાઢી લીધી હતી, હેને. તો ચાલો સરસ મજાના નાસ્તા પાણી થઈ ગયા અને ચાલો પાછા લાગી ગયા કામ ઉપર. અને સાક્ષીબેન એનું અધૂરું કામ પૂરું કરે છે અને હું મારા વાસણ હમણાંથી બહારની ચોકડીમાં નથી ઉટકતા, હે ને, અંદરની અંદર જ બધું કામ પતાવી દઈએ, કારણ કે કંટાળો આવે ને બહાર એટલો બધો તડકો, ભયંકર તડકો છે ને કે વાત ન પૂછો, હે ને. તો ચાલો આપણે વાત કરતા હતા ઘરના ડેકોરેટની, એને મનના સુખમાં આપણને એવું થાય કે ઘરના ડેકોરેશન હોય ને એનાથી આપણને શાંતિ મળે, પણ રિયલની અંદર એવું નથી. એ થોડીક વાર નિરાશ થાય, પરંતુ ઘરમાં સારા વાઇબ્રેશન એનર્જીને ચાર્જ કરવાનીથી જ વધારે ફાયદો થાય છે ને. જો સારા સારા વાઇબ્રેશન ક્યાંથી મળે, હે ને, આપણા વિચારોથી મળે. ઘરમાં રહેવાવાળા જેટલા સભ્યો હોય એની અંદર ડર હોય, નેગેટિવિટી વધારે હોય તો એ ઘરના વાઇબ્રેશન ખરાબ થઈ જાય ને. જો બધાના વિચારો પોઝિટિવ હોય ને તો જ ઘર પોઝિટિવ રહી શકે. એક ઘરના સભ્યની અંદર પણ સહેજ અમસ્તો નેગેટિવ હોય ને તો એ નેગેટિવ પોઝિટિવ ઓરો ધીમે ધીમે નેગેટિવ બનતો જાય. એટલા માટે થઈને જ્યારે વિચારીએ ત્યારે સારું જ વિચારીએ. ભગવાને જે કર્યું છે એ આપણા માટે કલ્યાણકારી જ કર્યું છે. તો ઘરની કોઈ પણ એક વ્યક્તિ તો એવી હોવી જ જોઈએ કે ઘરની એનર્જી એકદમ પાવરફુલ અને પોઝિટિવ કરી દે. જેમ આપણે મંદિરમાં જઈએ છીએ તો કેમ આપણને સુકૂન ભર્યું, શાંતિ ભર્યું લાગે છે કે નહીં? અને ચાલો અત્યારે આ સમયે હું જાઉં છું માર્કેટની અંદર શાકભાજી લેવા. વાતો કરતાં કરતાં ઘણું બધું કામ આગળ થઈ ગયું. અને જો સાક્ષીબેને ફળિયા વાળી નાખ્યા, ઘણી બધી આજે માટી ઉડી હતી તો પહેલાં એણે કચરા કાઢી નાખ્યા સરસ મજાના ફળિયાની અંદર.
અને પછી એણે સરસ મજાનું ધોઈ નાખ્યું એને. તો પરમ દિવસે કે પહેલે દિવસે ધોયું હતું, પણ પાછું આજે ખરાબ થઈ ગયું હતું, તો સાક્ષીબેને આજે ફરી વખત પાછું ધોઈ નાખ્યું. અને ઘરની અંદર શાકભાજી આ તે કાંઈ હતું જ નહીં, તો પછી હું શાકભાજી લેવા જતી રહી. ચાલો, સાક્ષીબેને કપડાં પણ સરસ મજાના સૂકવી લીધા છે. તો હું ઘરની એનર્જીની વાત કરતી હતી. ચાલો, શાકભાજી લઈને હું પણ આવી ગઈ હે ને. તો જેવી રીતે મંદિરમાં આપણે જઈએ છીએ તો કેમ આપણને થોડીક વાર માટે થઈને શાંતિથી બેસવાનું મન થઈ જાય, એવી જ રીતે જો આપણે ઘરની બહાર ગયા હોય ને ઘરમાં આવીએ ને તો આપણને શાંતિનો અહેસાસ થાય ને, એવા વાઇબ્રેશન આપણા ઘરની અંદર પણ હોવા જોઈએ. તો એ ક્યારે થશે? એને જ્યારે આપણા વિચારો પોઝિટિવ રહેશે ત્યારે. એને ઘરની એનર્જી બનાવવી એ આપણા હાથની વાત છે, એને કોઈ બીજાના હાથની વાત નથી. એને ઘરમાં હંમેશા પોઝિટિવ વિચારો રહેશે ને તો ક્યારેય નેગેટિવ આવી શકશે નહીં, નેગેટિવ શક્તિ ઘરની અંદર આવી શકશે નહીં હેને. તો ચાલો, વાતો વાતોની અંદર આપણું બધું જ શાકભાજી ધોઈ નાખ્યું છે અને સાક્ષીબેન જતા રહ્યા પાછા ઉપર. એને નીચેનું એનું બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એ જતી રહી ઉપર હે ને. તો ચાલો, ઉપરના પણ ઘણા બધા કામ હોય, લાગે આપણને કેટલા બધા કામ ઘરની અંદર હોય હે ને. તો આપણે જોઈએ છીએ કે મંદિરની અંદર જઈએ ને આપણે ત્યારે આપણે એવું સમજીએ છીએ કે આ તો ભગવાનનું ઘર છે, એટલા માટે અહીંયા આગળ શાંતિ તો હોય જ છે. તો આપણા ઘરને પણ આપણે ભગવાનનું ઘર સમજીએ, કિચનને ભગવાનનો ભંડારો સમજીએ, તો પણ શું થઈ જશે ખબર છે? હાઈ એનર્જી થઈ જશે ઘરની અંદર. એને કોઈ બહારવાળું આવશે ને તોય તે પણ એને આપણા ઘરની અંદર આવશે ને તો એને શાંતિનો અનુભવ થશે. એમ થાય કે અહીંયા થોડીક વાર માટે રોકાઈ જ જાય. તો એ એનર્જી ક્રિએટ કરવી ને એ આપણા હાથની વાત છે. નેગેટિવ થોટ જેટલા કરશું ને એટલા ઘરના વાતાવરણ બગડી જશે. માટે હંમેશા ને હંમેશા આપણે પોઝિટિવ થોટમાં જ જીવીએ. જો સારા વિચાર કરશું ને તો પણ ફાયદો આપણને થશે અને ખરાબ વિચાર કરશું તો નુકસાન પણ આપણને જ થવાનું છે. એનર્જી જેમ પોઝિટિવ હોય છે ને એવી રીતે નેગેટિવ પણ હોય છે. તો ઘરની એનર્જી લો થઈ જાય તો આપણને ખબર પડી જવી જોઈએ, તો એના માટે આપણે ઉપાય શરૂ કરી દેવા જોઈએ. ક્યારેક વધારે વિચાર કરતાં કરતાં, નેગેટિવ વિચાર કરતાં કરતાં મન બીમાર પણ પડી જાય છે અને બીમાર પડતા પડતા પછી બિહેવિયરમાં પણ આવતું જાય છે અને ઘરની એનર્જી એકદમ ડાઉન થઈ જાય છે. તો ઘરને બચાવવા માટે થઈને શું કરવું જોઈએ? રોજ ભગવાનનું આહ્વાન કરીએ, પરમપિતા પરમાત્માને ધરતી ઉપર બોલાવીએ, આપણા ઘરની અંદર બોલાવીએ અને કહીએ કે બાબા, તમારું જ ઘર છે, આ તમારા જ બાળકો છે અને તમારે જ સાચવવાના છે. જો રોજ ભગવાનનું આહ્વાન થાય આ ઘરની અંદર તો ઘર મંદિર બની જાય કે નહીં? એને તો ચાલો, વાતોમાં ને વાતોમાં આપણે રસોઈ શરૂ કરી દીધી છે. એને તો ચાલો, મેં શરૂઆત કરી દીધી છે. શિંગદાણાને, શેકેલા શિંગદાણાને થોડાક ખાંડી નાખ્યા છે એટલે ફોતરા બધા જ એની મેળે મેળે નીકળી જાય. અને જો ફોતરા બધા નીકળી ગયા ને એટલે બધા શિંગદાણાને મેં ખાંડી નાખ્યા ખાણીની અંદર, અને બીજી વખત ખાણીમાં નાખી દીધા તલ અને વરિયાળી. ચાલો એ પણ અધકચરા થઈ ગયા છે, તો અંદર નાખી દઈશું હળદર, ધાણા જીરું, ચટણી, મીઠું, ચણાનો લોટ, એક આખું લીંબુ, સહેજ અમસ્તી ખાંડ અને તેલ, અને છેલ્લે નાખી દઈએ કોથમીર. ચાલો બધું જ સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે બધું જ ભરી લેશું બેંગનની અંદર. એને બેંગનને આપણે, રીંગણાને આપણે થોડીક વાર પછી જ સમારશું, કારણ કે જો પહેલાં સમારીને રાખીએ ને તો એની અંદર પાણી ચડી જાય હે ને. તો ચાલો મસાલો પહેલાં અગાઉથી કરી લઈએ અને ત્યાર પછી જ આપણે સબ્જીને સુધારીએ. તો એક એક કરતાં બધા જ બેંગન ધીમે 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 ભરી લેશું. કિશનભાઈને કાંઈ રીંગણાનું શાક ભાવે નહીં, એટલે એના માટે થઈને સ્પેશિયલ બટેટા ઝાઝા બધા નાખવા જ પડે એને. તો ચાલો આજે બનાવી લઈએ આપણે આખા રીંગણાનું શાક. અને સલાડમાં મેં આજે બનાવ્યું છે કાકડી. કાકડી ખૂબ સરસ મજાની આવે છે હમણાંથી તો, એને શાકભાજી ખબર નહીં હમણાંથી બહુ જ સરસ મજાનું આવે છે. ને ચાલો ઉપર નાખી દઈએ આપણે પાણીની થાળી મૂકી દઈએ, એટલે એની રીતે થોડીક વાર માટે થઈને ચડશે અને ત્યાર પછી આપણે એની અંદર રસો કરી લેશું. અને રસો પણ આપણે રીંગણાના શાકમાં બિલકુલ ઓછો જ કરવાનો હોય. ચાલો કાકડી જેટલી ખવાય એટલી વધારે સારું. અને આ હાઇબ્રિડ કાકડી છે પણ છતાં મીઠી કાકડી છે, તો બધાને ઘરની અંદર ભાવે જ તે કાકડી, એટલે હું વધારે ને વધારે તે સમારી લઉં એને. તો ચાલો સરસ મજાના એકદમ શેકાઈ ગયું છે, એકદમ સતળાઈ ગયું છે તેલની અંદર. તો ચાલો હવે આપણે બહુ ઝાઝું હલાવ્યા વગર જ તે એકદમ સરસ રીતે કુકર કરી દઈએ બંધ. સેજ મસ્ત પાણી નાખી અને કુકર કરી દઈએ બંધ, કારણ કે ચણાનો લોટ છે અંદર સાથે સાથે, એટલે 1થી 2 સીટી લગાવશું ને એટલે ઓટોમેટિક સરસ મજાનું શાક બની જશે. ચાલો બાબાની થાળી એકદમ રેડી છે. બાબાની થાળીમાં છે આખા રીંગણા બટેટાનું શાક, રોટલી, કેરી અને સલાડ. ચાલો ખૂબ દિલથી અને પ્રેમથી બાબાને ભોગ સ્વીકારાવી દઈએ. અને ત્યાર પછી આપણે બધા જ ચાલો જમવા બેસી ગયા બધા જ તે. અને શાકભાજી આજે હું લઈ આવી હતી ઘણું બધું એને, તો એ પણ થાળે પાડવાનો છે. તો કિશન આવી ગયો છે, હજી નિખિલ રાજકોટથી આવ્યો જ નથી. એને કાલે રાત્રે, કાલ શનિવાર હતો ને, કાલ રાત્રે એને 9 વાગે એનું કામ પૂરું થયું અને કિશનભાઈને વહેલું પતી ગયું હતું, તો કિશનભાઈ આવી ગયા ઘરે અને નિખિલભાઈને વાર લાગે એમ હતું, એટલે આજ સવારમાં એ બેસી ગયો છે, આવવા માટે થઈ નીકળી ગયો છે, તો એ હમણાં થોડીક વારની અંદર જ આવી જશે. તો ચાલો વધારાનું કામ આ બધું જ છે ને, શાકભાજી બધું ઠેકાણે પાડવાનું, આ તે, જો આ બધું કામ દિશાનું હોય, પણ દિશા નથી એટલે બધું અત્યારે સાક્ષી કરે છે. અને હું પણ મારું બધું કામ કરું છું, આડું અવળું ઘણું બધું કપડાનું આ તે બધું ઘણું બધું કામ પાછળથી પણ હોય. એને જમ્યા પછી તો કામ એટલું બધું નીકળે ને આપણને એમ થાય કે આ બધું કામ નીકળે છે ક્યાંથી ઘરની અંદર, હે ને? બપોર સુધી 2 મિનિટનો પણ ટાઈમ હોય નહીં કોઈને, હે ને? આ ઘરની અંદર એવું લાગે કે જાણે જેટલા સભ્યો હોય ને એટલા બધા ઓછા જ પડે. ચાલો ત્યારે અત્યારે ઘરનું બધું જ કામ થઈ ગયું છે, એકદમ ફ્રી થઈ ગયા છે, બસ હવે આરામનો સમય છે. ચાલો ત્યારે આ વ્લોગની પૂર્ણાહુતિ અહીંયા જ કરી દઉં છું. ચાલો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે લોકો તમારો કિંમતી ટાઈમ કાઢી અને મને મળવા માટે આ વ્લોગની સાથે આવો છો. ચાલો ત્યારે નવા દિવસે કાલ ફરી વખત મળશું. જે લોકો નવા છો એ બધા જ પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જ જજો અને નાની એવી કમેન્ટ પણ સરસ મજાની કરી દેજો. તમારી એક કમેન્ટ મને ઘણી બધી હિંમત આપે છે. ચાલો કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.